તો જય અંબે, જય માતાજી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. તો આપણે રાતે 2:30 વાગે અહીંયા રહેવાની સગવડ આપણને મળી ગઈ હતી. તમે જોઈ શકો છો, અહીંયા ઓય મંડપની ફેક્ટરી હતી, તો આપણે અહીંયા ઊંઘ્યા હતા. અને હવે વાગે ગયા છે 6:30. તો હવે આપણે અહીંથી જવાનું છે જલોત્રા. હોયથી કોણ 12-13 કિલોમીટર બાકી છે. તો હવે મસ્ત દાંતણ બાતણ કરી તૈયાર થઈ ગયા. હવે હેડ અમે આયા હો, હજી તારો કોઈ નહોતું, ખાલી અમે ત્રણ જણા હતા. પછી વરસાદ ચાલુ થઈ ગયો એટલે પબ્લિક કેટલી બધી આવી ગઈ હતી. હોય આ હોય આવા એવું નહોતું તો પણ તાર ખુદી ખુદીને પબ્લિક આવી ગઈ હતી. તમે જોઈ શકો છો. અને આમાં પરવીનભાઈ રાતના ઠાર્યા છે બહુ. તો હેડો હવે આપણે તાર ખુદી અને હેડશું. હવે બુડા હવે. તો મિત્રો, પબ્લિક તમે જોઈ શકો છો. જય અંબે બુડા.
જય અંબે.
તો મિત્રો જોઈ લો, પબ્લિક હેડવાન ચાલુ કરી નાખ્યું અને રાતે વરસાદ પણ ખૂબ પડ્યો. પબ્લિક હેરાન પણ બહુ થઈ છે અને હાલ પણ વરસાદ ચડી રહ્યો છે, તમે જોઈ શકો છો. અમારે સહેલું જાટું આતા હે. તો મિત્રો હવે આગળ જઈને બ્લોગ ચાલુ કરીએ આપણે. હજી ચા બા પીધો નહીં. આગળ હવે કોક કેમ્પ આવે ત્યાં ચા પી ચાલુ કરીએ. તો મિત્રો આપણે જલોત્રા પાસે પહોંચવા આવી ગયા છીએ અને ભૂખ લાગી હતી એટલે
મકાયું લીધું છે.
મકાયો, કારણ કે ઉંદેડા અમારે ચારે કોરા ઉડતા હતા ને એટલે અમે મકાયું ખાવું પડ્યું.
હા, કારણ કે ભૂખ લાગી હતી કે એટલા માટે. તો હવે જલોત્રા બહુ નજીક જ છે.
અમારા પરવીનભાઈ બે હાથી ખાતા હતા, બનાવ કાયો કા.
બે હાથી, બે હાથી કોઈ. તો ગરમ પણ લાગે છે અને સારું લાગે.
સારું લાગે.
તો હવે જલોત્રા પહોંચીને બ્લોગ ચાલુ કરીએ. જય માતાજી. તો જય અંબે, જય માતાજી મિત્રો. તો ફાઇનલી 10:30 વાગી ગયા છે અને આપણે જલોત્રા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો. બોલ મારી અંબે, બોલ મારી અંબે, અને પબ્લિકનો માહોલ તમે જોઈ શકો છો.
જય જય અંબે, જય જય અંબે.
માહોલ એકદમ ગરમ છે અને આપણે હવે આગળ ધરપડાનો કેમ્પ આવે છે, ત્યાં આગળ રોકાવાનું છે. તો હજી કેટલે ખબર નહીં, પણ એ પબ્લિક પણ ખૂબ ચાલી રહી છે, જોઈ લો.
તો ફાઇનલી આપણે ધરપડા વાળા કેમ્પે પહોંચી ગયા છે. ધરપડા જુના ડીસા તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક કેટલી બધી પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો, આપણે ધરપડા જુના ડીસા કેમ્પમાં બેસી ગયા છીએ અને તમે જોઈ શકો છો હવે શૈલેષભાઈ બધા અને આપણે ભગો અલ્કેશભાઈ. અને તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક આરામ કરી રહી છે. તો અહીંયા બહુ મસ્ત સુવિધા કરેલી છે અને ઊંઘવા માટેની બહુ મસ્ત વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. અને મેડિકલ સેવા પણ અહીંયા રાખેલી છે, જોઈ શકો છો. તો પછી આપણે મળીએ. મિત્રો, આપણે જલોત્રાથી 2 કિલોમીટર આગળ આવી ગયા છીએ અને આગળ એક કેમ્પ આવ્યો છે, જોઈ શકો છો. શ્રીરામ સમિતિ રાધનપુર નગર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? 1 વાગી ગયો હે. પાલનપુરથી રેડી. રાતના બહુ વરસાદ ચાલુ થઈ ગયો હતો, પણ આજ તો આવતો નહીં, કેમ થોડા થોડા છોટા આવે. તમે જોઈ શકો કેટલું મસ્ત શ્રીરામનો પોસ્ટર લગાયા છે રોડ ઉપર અને પબ્લિક પણ ખૂબ જઈ રહી છે, તમે જોઈ શકો. અને આ સાઈડમાં કેટલો નજારો મસ્ત લાગી રહ્યો, જોઈ શકો તમે. આપણે શૈલેષભાઈ બે જણા અમે હેડે, એક પૈટો આપણે આગળ ગયો હોય એટલે શું કે ક્યાં હારે હેડે, ઘડીક અમારે હારે આવે, ઘડીક બીજે નારે જાય. તો મસ્ત કેવું શણગાર કરેલો હોય, તમે જોઈ શકો.
મારા વાલા ભક્તો, પ્રસાદ લેતા જાઓ. કોઈએ ભોજન પ્રસાદનો બગાડો કરવો નહીં. કોઈએ વરસાદ લીધા વગર આગળ જવાનું નથી.
અરે આમાં પ્રવીણભાઈ ચારના કે વિડીયો ચાલુ કરો, વિડીયો ચાલુ કરો. તો ફાઇનલી મિત્રો, આપણે અંધારિયા નદી આવે ત્યાં આવી ગયા છીએ અને અહીંયાથી દોતા લગભગ 10 કિલોમીટર બાકી છે. નદી આગળ છે અને હવે પગની બેરિંગ પણ આવી રહી, થાકી રહ્યા, ખૂબ થાક લાગી ગયો હે. અને પબ્લિકનો માહોલ તમે જોઈ શકો, પબ્લિક પણ ખૂબ ચાલી રહી છે. તો અહીંથી મિત્રો આપણે નદીમાં ઉતરવાનું છે. હા હા, અહીંથી જ આવવું પડે. તો મિત્રો, હવે આપણે અહીંયાથી નદીમાં ઉતરવાનું છે. તો મિત્રો, આપણે હવે અંદર ઉતરી રહ્યા, હા, તમે જોઈ શકો. અને પાણી પણ ખૂબ બધું આવી રહ્યું છે. ધીરે જવાનું છે. તો આપણે નદીમાં ઉતરી ગયા છીએ, તમે જોઈ શકો. અને પાણી પણ કેટલું બધું છે જોઈ લો. અને સામે પબ્લિક જાય રે, જોઈ શકો પુલ ઉપરથી. તો હવે આપણે જવાનું છે આ બાજુ. હાંસીને હેડવું પડશે ને કે ખૂબ લક્ષણું છે. બહુ ગારા, બહુ ગારા. એકલું કિચડ પડ્યું છે, તમે જોઈ શકો. આવે આપણે શૈલેષભાઈ.
ગારામ લટકાઈ ગયા, જોઈ શકો તમે રાબા. મિત્રો, હવે આપણે ઓલી સાઈડ જવાનું છે, કારણ કે પોણીમથી પાથરું બરોબર. તો હવે પાણી કેટલું હવે ખબર નહીં, ગુડે ગુડે બરોબર આવી જા. તો આપણે પોણી ઉતરી ગયા. આ આપણે બંકો સાયવાણાના પેલા કે હાથીને હેડજી. એ બાપુ હલવાયા. એટલે હાથ પકડે નહીં, એ તો પલળી જાય પણ. એ બુડા ઓ પણ હાર્યા નહીં આવતા હે. તો મિત્રો, આપણે આટલે ઊભા અને આગળ પોણી વધારે તમે જોઈ શકો છો. અને એક ભાઈ આપણે આગળ જતા રહ્યા અને આરા આપણે બીવાણા એટલે પાછા જતા રહ્યા અને આપણે વચ્ચે ઊભા. તો હવે પેલી સાઈડ જવું, પણ કેવી રીતે જવાનું? બાપુ બાપુ ઓ હળવાયા બંકો. તમે ના પાડતા હતા હાર્યા, પણ તો હરુપાના પાણી મેળાડ્યા અને પેન્ટ બેન્ટ પલાળી નાખે, જોઈ લો. હવે હુકાય ચારે. તો મિત્રો, આ છે અંધારી નદી અને તમે અમુક કોણ કોણ નાહેલા એ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો
નાવાની ચી મજા આવે છે એ પણ કોમેન્ટ કરજો.
તો જો તમે અંબાજી આવ્યા છો તો આ નદીમાં તો ફરજિયાત નાહ્યા જ હશો. તો આપણે હવે નાહીને પછી બ્લોગ ચાલુ કરીએ. જય માતા.